સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શેરમાર્કેટમાં રોકાણના બહાને ઠગાઈ કરતી ટોળકીના બે ઇસમોની ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરતી વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ. ફરિયાદીએ ઇન્સ્ટાગ્રામ પર શેરમાર્કેટ સંબંધી લોભામણી જાહેરાત જોઈ હતી. લિંક પર ક્લિક કરતા તેને વોટ્સએપ ગ્રુપમાં જોડવામાં આવ્યો હતો, જ્યાં શેરબજારની ટિપ્સ આપવામાં આવતી હતી. શરૂઆતમાં થતો નફો જોઈ ફરિયાદીએ એક નકલી વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કર્યું અને ટ્રેડિંગ પ્લાન્સ ખરીદ્યા. તેમણે અલગ અલગ બેંક ખાતાઓમાં કુલ બાસઠ લાખ સુડતાલીસ હજાર જમા કરાવ્યા હતા, જેમાંથી ફક્ત સુડતાલીસ હજાર જ પાછા મળ્યા. નકલી પોર્ટફોલિયોમાં મોટો નફો દર્શાવાતો હોવા છતાં નાણાં પાછા લેવાની કોશિશ વખતે વધુ રૂપિયા ભરવાનો દબાણ કરાયો. આ રીતે ફરિયાદી કુલ બાસઠ લાખ જેટલી છેતરપિંડીનો ભોગ બન્યો. આરોપીઓના નામ મોહમ્મદ જાવેદ અખ્તર અને સ્વાલેહ. સોશિયલ મીડિયા પર લોભામણી જાહેરાતોથી સાવચેત રહો. કોઈને આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક વિગતો કે સિમ કાર્ડ આપતા પહેલા પૃષ્ઠભૂમિ તપાસો. તમારી બેન્કિંગ વિગતો કે દસ્તાવેજો કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે વહેંચશો નહીં. જો સાયબર ગુનાનો ભોગ બન્યો હો તો નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર હેલ્પલાઇન એક નવ ત્રણ શૂન્ય પર સંપર્ક કરો. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.